Swaminarayan quiz part સાત. એકથી ત્રેપન નંબરના પ્રશ્નો આગળના વિડીયોમાં આવી ગયા છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મહંત સ્વામી મહારાજની જન્મ તારીખ શું છે? એ એકવીસ ઓગસ્ટ ઓગણીસો એકત્રીસ, તેર સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસ, સત્તર ડિસેમ્બર ઓગણીસો પિસ્તાલીસ, સાત જૂન ઓગણીસો બત્રીસ. જવાબ છે બી તેર સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસ. swaminarayan ભગવાનના કેટલા ભાઈ હતા? એ ત્રણ, બી ચાર, સી બે, ડી સાત. જવાબ છે સી બે. shikshaptri માં કુલ કેટલા શ્લોક છે? એ સાતસો, બી એકસો આઠ, સી બસો બાર, ડી બસો એકવીસ. જવાબ છે સી બસો બાર. અમારા જેવા તો અમે એક જ છીએ, આ વાક્ય વર્ણી ક્યાં બોલ્યા હતા? A Balagam, B Budhej, C Bochasan, D Burhanpur. જવાબ છે બી budhej. vhala tari bhuja jugal ખાલી જગ્યા જોઈને જાઉં વારણે રે. A Ghanshyam, B Anupam, C Shrihari, D Jagdish. જવાબ છે ડી jagdish. શ્રીજી મહારાજે ગઢપુર મંદિરના મહંત કોને બનાવ્યા હતા? A Muktanand Swami, B Nishkulanand Swami, C Viraktanand Swami, D Gunatitanand Swami. જવાબ છે એ muktanand swami. Ramanand સ્વામીએ સાચવવા આપેલું સોનું કોણે કપટથી લીધું? A Ranbai, B Ladkibai, C Putlibai, D Bhagyavatibai. જવાબ છે સી પુતળીબાઈ. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રો અને સત્સંગી બંધુઓને પણ આ વિડીયો શેર કરો. જો તમે પણ સરળ રીતે તમારું અને ખાસ કરીને તમારા બાળકોનું ધાર્મિક જ્ઞાન વધારવા માંગતા હોય અથવા જો તમારે અને તમારા બાળકોને ફોનમાં ખોટો સમય બગાડતા બચાવવા હોય અને સાથે સાથે સનાતન ધર્મનું જ્ઞાન વધે તે માટે આવા પ્રશ્નોત્તરીના વિડીયો જુઓ.